ચાલો, આજે જે નવ મોટા સમાચાર આવ્યા છે એના પર એક નજર કરીએ. પણ આ ખાલી હેડલાઇન્સ નથી હો. આ ખબરોની આપણા રોજિંદા જીવન પર, આપણા ખિસ્સા પર શું અસર પડશે? ચાલો, એને જરા ઊંડાણથી સમજીએ. અને આ સવાલ પૂછવો જ જોઈએ, ખરું ને? કારણ કે સમાચાર તો ઘણા આવે છે, પણ એમાંથી આપણા કામનું શું? ચાલો, તો પછી એક પછી એક વાતને પકડીએ અને જોઈએ કે એનો આપણી જિંદગી સાથે શું સંબંધ છે. તો સૌથી પહેલાં વાત કરીએ આપણા સ્વાસ્થ્યની, જે સૌથી પહેલાં આવે. અને આજે તો World Cancer Day પણ છે. આ ખાસ દિવસે બે એવી મોટી જાહેરાતો થઈ છે જે સાંભળીને ખરેખર થોડી રાહતનો શ્વાસ લઈ શકાય છે. તો જુઓ, અહીંયા છે ને બે બાજુથી કામ થઈ રહ્યું છે. એક બાજુ ગુજરાત સરકાર કહી રહી છે કે ભાઈ, તમે ચિંતા ન કરો, મફતમાં તપાસ કરાવો, જેથી રોગ વહેલો પકડાઈ જાય. અને બીજી બાજુ કેન્દ્ર સરકાર સારવારને સસ્તી બનાવી રહી છે. એટલે કે રોગને પકડવો અને એની સારવાર કરવી બંને હવે થોડું સરળ બનશે. આને કહેવાય કેન્સર સામે ડબલ એટેક. અને આ આંકડો જુઓ જરા, ત્રીસથી ચાલીસ ટકા. આ કોઈ નાનો સૂનો ઘટાડો નથી. કેન્સરની જરૂરી દવાઓ આટલી સસ્તી થાય એનો સીધો મતલબ એ છે કે જે પરિવારો આ મુશ્કેલ સમયમાંથી પસાર થઈ રહ્યા છે એમના ખિસ્સા પરનો બોજ ઘણો ઓછો થઈ જશે. આ બહુ મોટી રાહતની વાત છે. ચાલો, સ્વાસ્થ્યની વાત તો થઈ. હવે આવીએ એ વાત પર જે આપણા બધાના ઘરનું બજેટ હલાવી દે છે, એટલે કે પૈસા. શું લોનના હપ્તા ઓછા થશે? શું કોઈ નવી નોકરીની તક દેખાય છે? આજના સમાચારોમાં આ બધા સવાલોના જવાબ છુપાયેલા છે. ચાલો શોધીએ. ઘણા લોકોના મનમાં આ સવાલ જરૂર હશે, ખરું ને, કે ભાઈ, મારા લોનનો હપ્તો ક્યારે ઘટશે? તો ચાલો, આજે સમજીએ કે Reserve Bank of Indiaની એક મીટિંગ આપણા ઘરના EMI પર કેવી રીતે સીધી અસર કરી શકે છે. જો, આખી ગેમ બહુ સિમ્પલ છે. આરબીઆઈની એક મીટિંગ ચાલી રહી છે. એમાં જો એ લોકો રેપો રેટ ઘટાડે, અને એક્સપર્ટ્સ માની રહ્યા છે કે પોઈન્ટ પચીસ ટકા જેટલો ઘટશે, તો બેંકોને આરબીઆઈ પાસેથી પૈસા સસ્તામાં મળશે. અને જો બેંકોને પૈસા સસ્તા મળે તો એ આપણને પણ લોન સસ્તી આપશે અને એનો સીધો ફાયદો આપણા હોમ લોન અને કાર લોનના હપ્તા ઘટી શકે છે. બસ, આટલી જ વાત છે. અને હવે એક એવા સમાચાર જેની લાખો યુવાનો કદાચ રાહ જોઈ રહ્યા હશે. આ આંકડો જુઓ, દોઢ લાખ, જી હા, એક લાખ પચાસ હજાર. ભારતીય રેલવે મિશન રોજગાર અંતર્ગત આટલી મોટી ભરતી કરવા જઈ રહ્યું છે. અને આ નોકરીઓ છે Group D અને Technician પોસ્ટ માટે. સૌથી સારી વાત એ છે કે ફોર્મ ભરવાનું આવતા મહિનાથી જ શરૂ થઈ રહ્યું છે. એટલે જે લોકો સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છે એમના માટે આ એક બહુ મોટી તક છે. કમર કસી લેજો.
પણ જ્યાં સારી ખબર છે ત્યાં થોડી ચિંતાની વાત પણ છે, ખાસ કરીને આપણા રસોડા માટે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં જે ઝાકળ પડી રહી છે એનાથી જીરા અને ધાણાના પાકને નુકસાન થવાનો ડર છે. અને જો પાક બગડ્યો તો સમજી જ લો, આપણા દાળ શાકના મસાલા મોંઘા થઈ શકે છે. ઓકે, તો આપણે સ્વાસ્થ્ય અને પૈસાની વાત કરી. હવે ચાલો થોડી આપણી આસપાસની દુનિયા પર નજર કરીએ. ટેકનોલોજી, ટ્રાવેલ અને હવામાન, આ બધી વસ્તુઓ આપણા જીવનને કેવી રીતે બદલી રહી છે એ જોઈએ. જે લોકો Surat અને Rajkot માં રહે છે એમના માટે ખાસ ધ્યાન આપવા જેવી વાત. હવે ત્યાંના રસ્તાઓ પર પણ એઆઈવાળા સ્માર્ટ કેમેરા લાગી ગયા છે. આનો મતલબ શું? મતલબ એ કે હવે ટ્રાફિક નિયમ તોડતા પહેલા દસ વાર વિચારવું પડશે, કારણ કે હવે કોઈ માણસ નહીં પણ મશીન તમને પકડશે. અને આ કેમેરાની નજરથી શું બચશે? કંઈ નહીં. તમે હેલ્મેટ નથી પહેર્યું, પકડાશો. સીટબેલ્ટ નથી બાંધ્યો, પકડાશો. અને જો ડ્રાઇવિંગ કરતા કરતા ફોન વાપરતા હશો તો તો ભૂલી જ જાઓ, સીધો ઈ મેમો તમારા મોબાઈલ પર કે ઘરે આવી જશે. એટલે આને એક ચેતવણી જ ગણજો. પણ હા, ટેકનોલોજીનો મતલબ ખાલી મેમો મોકલવાનો નથી, એ આપણને બચાવે પણ છે. જુઓ, મેટા એટલે કે ફેસબુકવાળી કંપની, એણે એક નવી વસ્તુ લોન્ચ કરી છે, એઆઈ પ્રાઇવસી શિલ્ડ. આજકાલ જે ડીપ ફેકનો ત્રાસ વધી ગયો છે, જેમાં કોઈના પણ ફોટા કે વિડીયોનો ખોટો ઉપયોગ થાય છે, એનાથી આ શિલ્ડ આપણને બચાવશે. આ એક બહુ જ જરૂરી પગલું છે. હવે જરા દેશની બહાર નજર કરીએ. જે લોકોને અમેરિકા જઈને કામ કરવું છે એમના માટે એચ વન બી વિઝા બહુ જ અગત્યના હોય છે. પહેલાં તો આ વિઝા લોટરી સિસ્ટમથી મળતા હતા, પણ હવે એમાં ફેરફાર થઈ રહ્યો છે. આખી પ્રોસેસને વધુ પારદર્શક બનાવાઈ રહી છે. આનાથી શું થશે? જે લોકો ખોટી રીતે એપ્લાય કરે છે એ ઓછા થશે અને જે ખરેખર લાયક ઉમેદવારો છે, જેમ કે આપણા ઘણા IT professionals, એમને ફાયદો થશે. અને છેલ્લે દુનિયાના હવામાનની વાત. જો તમારા કોઈ મિત્રો કે સગા સંબંધી યુકે કે ફ્રાન્સમાં રહેતા હોય તો એમના માટે આ જાણવું જરૂરી છે. ત્યાં Storm Elsa નામનું એક મોટું વાવાઝોડું આવ્યું છે, જેના લીધે બધું અટકી ગયું છે. ફ્લાઇટ્સ, ટ્રેનો બધું જ બંધ છે. તો આ હતા આજના મોટા સમાચારો. ચાલો એકદમ ફટાફટ આખા દિવસની વાતોનો સારાંશ જોઈ લઈએ કે આપણે શું શું જાણ્યું. આજે આપણે જોયું કે કેન્સરની સારવારમાં મોટી રાહત મળી છે, લોનના હપ્તા સસ્તા થવાની એક આશા જાગી છે, રેલવેમાં નોકરીની એક જબરદસ્ત તક આવી છે. બીજી બાજુ રસ્તા પર અને ઓનલાઈન દુનિયામાં ટેકનોલોજી આપણી સુરક્ષા વધારી રહી છે. અને હા, ખેડૂતો અને વિદેશ પ્રવાસીઓ માટે થોડી ચિંતાની વાત પણ છે. તો જોયું ને, આજના દિવસમાં તક પણ હતી અને પડકાર પણ હતા, આશા પણ હતી અને ચિંતા પણ. પણ આ બધી ખબરોમાંથી એવી કઈ એક વાત હતી જે તમારા મનમાં સૌથી વધુ રહી ગઈ? કઈ વાત તમને સૌથી વધુ સ્પર્શી ગઈ? આ સવાલ પર વિચારતા રહેજો.